નમસ્કાર. આજે અમે લોકો જે આપણા કુંડાઓ છે શાળામાં, એ શાળાના કુંડાઓમાં પાણી છે એ રોજ આપણે દેવું પડે છે, તો એના માટે અમે એક પિયત માટેની નવી પદ્ધતિ છે આ વેસ્ટ પ્લાસ્ટિકની બોટલમાંથી બનાવી છે. સૌપ્રથમ અમે જે આ મથાળું છે એ મથાળાને કાઢી નાખવાના છીએ. તો સૌપ્રથમ આપણે જે આવી પ્લાસ્ટિકની વેસ્ટ બોટલ હોય, બિસ્લેરી કે ગમે તે તેવી, એને આપણે પહેલાં એનું જે આ પાછલો ભાગ છે એમને આપણે કટ કરી નાખશું. આને આપણે આ કટ કરી નાખ્યું છે, એટલે આ ભાગને આપણે અલગ કરી નાખીએ છીએ. હવે આપણે જે પ્લાસ્ટિકની બોટલ છે ઢાંકણા સહિતની, એમાં અહીં આપણે નાના નાના કાણા પાડીશું. આપણે બિલકુલ એક કે બે ડોટ્સ બનાવીશું, જે આપણે અગરબત્તી વડે આપણે આમાં ડોટ્સ આપ્યા છે. અને હવે આપણે જે આપણા ક્યારા છે, કુંડા છે, જ્યાં પણ આપણે આ પિયત પદ્ધતિ કરવાની છે સિંચાઈ, એમાં આપણે થોડો ખાડો કરી અને આને આપણે ત્યાં મૂકીશું અને આની અંદર આપણે પાણી ભરીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા અહીંયા આપણે થોડુંક છેદ કરી અને આને આપણે પાણીને ટપક સિંચાઈ પદ્ધતિ છે એ રીતે આપણે આમાં વેસ્ટ પાણીની બોટલ છે આપણે બાજુમાં લગાવી દીધી છે. હવે આપણું જે પાણી છે એ પાણી આપણે આ ભરી અને આ કુંડાને આપી દઈશું. ખોલી નાખીએ. તમે સાઈડમાં જાઓ, બેટા, તું સાઈડમાં વહી જાય, એન્જલ સાઈડમાં વહી જાઓ. આ ઊભી છે. આપણે આમની અંદર પાણી ભરીશું. લાવો, આ છે ધીરે ધીરે પાણી પીવડાવાશે. આભાર.